લે લે મૂલિયા, અમુક તમારા દીકરા ખાલી લેવા જ આવે ત્રણસો રૂપિયા. તો hello guys, welcome to my channel. યુટ્યુબમાં સ્વાગત છે તમારું. બધા મજા મજા ને મજામાં જશો બિલકુલ. તો આજે થઈ જાવ ફરીથી નવા બ્લોગમાં સ્ટાર્ટિંગ. તો મિત્રો, તમને જણાવવાનું કે ખાસ કરીને આ અમારા એંડા છે, બહુ સરસ અને જોરદાર મજા મજાના, અને કન્ટિન્યુ મારા વિડીયોમાં બન્યા રહેજો. હા, ત્રણ કે ચોથા ભાગમાં ગરતા તો કરી જા, પણ મહેનત કરી કરીને મરી જા. બે દી પાવડા આમ કૂટ્યા ને બે દી પાવડા આમ કૂટ્યા, પછી દસ વીસ તો ઠીક, પણ ત્રીસ હજાર તૂટ્યા. એટલે ધ્યાન રાખવાની, ઉપાડ બુપાડે ઓછા કર દો માપે. લે લે મૂલિયા, હા એની મને એક માગ્યા ઘરનું મૂલ્ય લઈએ ને વાહે ને વાહે તપાટે તપાટે નીંદ લે. અરે અરે, શું કરવાનું ભોડું આમાં કો, ચપાટે નીંદ દે હો. આમ છે વાતો. મૂલ્ય લઈ આવે ને તો થોડુંક ધ્યાન રાખજો. અમુક તમારા દીકરા ખાલી લેવા જ આવે ત્રણસો રૂપિયા. લેજે, ઝપાટો કરજે. લે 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 મૂલ્યા લે. આ એક ઓવર પોગી જાય એટલે ડાયરેક્ટ તને છે ને ઘર ભેગો કરી દઉં. હાલ, મારે કાલ જોતો જ નથી, આવતો જ નહીં કામે. ત્રણસો ત્રણસો દાડી આલીને મારા બેટા હરિયર કરવા આવે ખાલી. મિત્રો, સાચું કહો, આવા મૂલ્ય રખાય કે ના રખાય? અને વિડીયોમાં બન્યા રહેજો. મૂલિયાને હજી આપણે એક વાગ્યા સુધી પટ કઢાવવાનો, ખબર પડે બીજી વાર. તો મિત્રો, સામે રહ્યો હામાં શેઠ ના હું પોગી ગયો આપણા શેઠે. મૂલ્ય ક્યાં ગયો? મૂલ્યાને ગોતી હાલો. ભાગી બાગી ના ગયો ને મૂલિયા શેઠે? મૂલ્ય તો લા બેઠો એ મારો દીકરો થાય કયો લાગે હલા. હવે મારે કેમ દેવા ત્રણ હો કો. હાલ હાલ નીંદુ આમ વર્ગ લે મારો બાપ લે. હાલ નાખ, પછી હવે તારો ટાઈમ થાય એક વાગી જાય એટલે ઘર ભેગો થાય. હાલ, કાલથી આવતો નહીં ભાઈ, જોતો જ નથી મારે. આવો કામ કરે હાલે કાંઈ બેઠા રે. તો મિત્રો, મૂલ્યનો ટાઈમ થઈ ગયો, આપણે એને હે ને ઘર ભેગો કરી દઈ. હવારનો બનાવે હેર્યો મારો દીકરો, નીંદવા આવ્યો કે બનાવવા આવ્યો કઈ ખબર ન પડતી. હાલા તારી દાડી લે, ઘર ભેગો થાય. હાલ ના, હવે કોઈ દેખાડો દેતો નહીં આ ખેતરમાં. આ કેમ ઘાઘરી દીધા પૈસા? એ આની મને મોગું હે કોણ જાણે. મૂલ લેતો તા તારું. એ મૂલિયા, તારું મૂલ તો લેતો તા. આ મૂલ્યો ભાગ્યો. હા, હવે શું કરવાનું? અલા આખા દાડાની હવે અલા એક વાગ્યાના પચાસ રૂપિયા જ હોય, બીજું શું હોય તમારે? બાકી કાકા મારા પચાસ જેવું જ કામ કર્યું છે તે, વધારે નથી કઈ આમ તે ફાડા માર્યા. એ મૂલિયા લેતો તા તારા પચાસ. હાલે સારું કહેવાય, હું પચાસ તો જોઉં ને કે તને પચીસ હે ને પચીસમાં કોઈ ન રાખે એમ.
તો મિત્રો મૂલ્યો ગરકી જો. આપણો હતો આ આજનો વ્લોગ. વિડીયોને લાઈક કરી દેજો. બાય બાય, મળીએ આગલા વ્લોગમાં.